VADODARA જિલ્લાના રાયકા ગામે ગઈ રાત્રે દીપડો દેખાતા ગ્રામ્યજનોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ગામની સીમમાં છુપાયેલા દીપડાને જોઈને બુમરાણ મચી હતી અને લોકોના ટોળા એકઠા થઈ જતા દીપડો નાસી ગયો હતો. ગ્રામ લોકોએ આ દ્રશ્યનો વિડીયો રેકોર્ડ કર્યો હતો, જે હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અહીં સવાલ એક દીપડાનો નથી, સવાલ છે કે તેની પાછળ છુપાયેલી દુઃખની હકીકતનો. આજે વિકાસના નામે આપણે એ જંગલોને છીનવી લીધા છે કે જે જેમના કુદરતી નિવાસસ્થાન હતા. સિમેન્ટ કોન્ક્રીટની ઇમારતો, રસ્તાઓ અને ઔદ્યોગિક ઝોન ઊભા કરતા જતાં આપણે આપણા મિત્રો પ્રાણીઓને ભટકી જવા મજબૂર કરી દીધા છે. વાઘોડિયા અને ડભોઈ બાદ હવે રાયકા સુધી દીપડાનું પહોંચવું એ ચેતવણી સ્વરૂપ છે. વારંવાર પશુહાનિ, ગામમાં આતંક અને જીવના જોખમ વચ્ચે અટવાયેલા ગ્રામ્યજનો માટે પણ હવે આ મુદ્દો ચિંતાનો બન્યો છે. ગ્રામ્યજનોની માંગ છે કે ફોરેસ્ટ વિભાગ દ્વારા વહેલી તકે દીપડાને પકડવામાં આવે. હવે તો સમય આવી ગયો છે કે વિકાસના નામે વ્યર્થ દોડતી માનવજાતિ એક મિનિટ માટે રોકાઈને પૂછે કે શું આપણે ખરેખર આગળ વધી રહ્યા છે કે પછી કુદરતી સમતુલન ગુમાવી પાછા પડતા જઈ રહ્યા છીએ.